સૌને નમસ્કાર, ગુડ મોર્નિંગ. બહુ મારી વાત કરતા કરતા આપને સાંભળવાનું વધારે પસંદ કરીશ, કારણ કે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં પહેલી વાર મારે આવવાનું થયું છે. કેવા પ્રશ્નો ઇન્ડસ્ટ્રીમાં પોલીસ રિલેટેડ આવે છે અને એમનું આપ સૌની સાથે રહી અને વધુમાં વધુ કેવી રીતે સોલ્યુશન લાવી શકાય. પોલીસના ધ્યાનમાં ન હોય ને કોઈ ઘટના બની જતી હોય ને પછી પાછળથી એક્શન લઈ, એ આખી વસ્તુ અલગ છે. પણ કોઈ મોટા ઉદ્યોગપતિ હોય, એમને માત્ર એમની પાસેથી ખંડણી કે પૈસા પડાવવાના જ હેતુથી કોઈ એવા અસામાજિક લોકો કરાવતા હોય, દબાવતા હોય, એવા સંજોગો લગભગ ગુજરાત આખામાં નહીં છે. એટલે સ્વાભાવિક છે કે જુનાગઢ જિલ્લામાં પણ આવા પ્રશ્નો નથી જ. તે મારા ધ્યાનમાં હજુ સુધી નથી કે કોઈ વેપારીને કે ઉદ્યોગપતિને કોઈ કારણ વગર એમની પાસેથી પૈસા પડાવવાની કોઈ કોશિશ કરે.
તો વિનંતી એ છે કે આપના જે પ્રિમાઇસીસમાં આપના જે કેમેરા છે એ બધા જ લોકો બે બે પાંચ પાંચ કેમેરા રોડને કવર કરે એવી રીતે એક્સટેન્શન કરી દે. આખી જીઆઈડીસીમાં કોઈ તંત્ર, પોલીસ વિભાગ હોય, ગૃહ વિભાગ હોય કે પછી એનું કોર્પોરેશન હોય કે એવા આખા જીઆઈડીસીમાં કેમેરા નાખવા ઘણું મુશ્કેલ છે, કારણ કે બધા મોટા વિભાગ છે, મોટો આખો વિસ્તાર છે. પણ દરેક યુનિટને પોતાનું જે સેટઅપ છે એ જ સેટઅપમાં બે બે પાંચ પાંચ કેમેરા રોડ કવર કરે એવી રીતે કદાચ ક્યાંક નાનો એવો થાંભલો ગેન્ટ્રી કે સરકારી થાંભલો હોય તો એના ઉપર ક્યાંક મૂકી દઈએ, એવું કરી દેવાથી હજુ વધારે સારી સલામતી આપણે કરી શકીએ, એવી એક વિનંતી છે. બીજો મુદ્દો મને ભાઈશ્રી જે વાત કરતા હતા ત્યારે બરાબર આવ્યો કે આપે પોલીસ સ્ટેશને આવીને રજીસ્ટ્રેશન કરવાની જરૂર નથી. એક સિટીઝન પોર્ટલ અને સિટીઝન એપ, આ બે પ્રકારના ગુજરાત રાજ્યના ગૃહ વિભાગના આ બંને એવા સારા એવા સિટીઝન ફ્રેન્ડલી બંને એપ્લિકેશન છે અને પોર્ટલ પણ છે. તો દાખલા તરીકે આપનું જ્યુરિડિક્શન તાલુકા પોલીસ સ્ટેશનનું લાગતું હોય આપની ફેક્ટરી, તો એમાં ઓનલાઈન જ આપ ત્યાં ડેટા એમાં એન્ટર કરાવી દેશો એટલે પોલીસ સ્ટેશનમાં ઓફિશિયલ એનું રજીસ્ટ્રેશન થઈ. અને બહુ સરળ એવી એપ્લિકેશન છે, સિટીઝન પોર્ટલ એપ છે અને સિટીઝન ફર્સ્ટ નામની એક ગૃહ વિભાગની છે. આ બંને એપ્લિકેશન પણ છે અને પોર્ટલ પણ છે, ઓનલાઈન છે. બીજું કે આપના જે કેમેરા હોય એ રોડ સાઈડ બહાર આપ લગાવી દો તો ત્યાં આપને અમે એક ઝુંબેશ હમણાં ચલાવી છે, તો ત્યાં પોલીસના કલરવાળા અમે બે સાઇઝના એક ઊભા ને અત્યારે હમણાં કામ ચાલે છે અમારું, પરિક્રમા પહેલાં પૂરું થાય એવી એક અમારી કોશિશ છે કે જ્યાં સરકારી કેમેરા છે ને ત્યાં અમે મોટા હોર્ડિંગ્સ પણ બોર્ડ લગાડીએ કે આપ સીસીટીવી ગુજરાતી ને અંગ્રેજી બંને ભાષામાં, કે આપને ત્યાં સમજો કે અહીંયા કદાચ 10,000 મજૂરો કામ કરતા હોય આ આખી જીઆઈડીસીમાં, તો 10,000માંથી આપણને 100 પણ ગુનાહિત માણસવાળા નહીં મળે.
બરાબર છે? તો એવા માણસો ઉપર કંટ્રોલ કરવા માટે આ બધી છે ને એ કામ લાગતી હોય છે. તો એક સાયકોલોજીકલ પ્રેશર બનાવવા માટે પણ એને ખ્યાલ પણ આવે કે અહીંયા સીસીટીવી છે, તો કોઈને ગુનો કરવાની થોડી ઘણી માનસિકતા હોય તો એ અટકી જતા હોય છે. તો એ પ્રિવેન્શન માટે પણ ખૂબ સારું હોય છે. તો મારું આપને આ એક પણ સજેશન છે.
પણ સાથે સાથે થોડું અમારી અપેક્ષા એ છે ઉદ્યોગકારોની કે અહીંથી જતી વખતે આ તહેવારોના સમયમાં સક્કરબાગ અને મજેવડી દરવાજે ખૂબ મોટી મુશ્કેલી પડે છે, એટલે ટ્રાફિક જામ હોય છે, જેને કારણે અમારે બેન્કિંગ કામ માટે જવું હોય કે સામાન્ય કંઈ પણ જવું હોય તો એમાં વધારે સમય અમારો વેડફાય છે.
કારણ કે ટ્રાફિકના ઇસ્યુમાં વાહનોની સંખ્યા, રસ્તાની સાઇઝ, લોકોની મેન્ટાલિટી અને પોલીસનું એન્ફોર્સમેન્ટ, આ ચાર પાયાઓ છે. પોલીસનું એન્ફોર્સમેન્ટમાં અમે જ્યાં જ્યાં નબળા હશું એ અમે સુધારી લઈશું.
સાયબર ક્રાઇમમાં કેવું હોય કે 20 મિનિટમાં તો આ ક્રાઇમ લગભગ લગભગ મની ટ્રાન્ઝેક્શન ને 20 મિનિટ્સમાં તો એ થઈ જાય. તો સાહેબ, અમને થોડુંક એવું માહિતી આપો કે આ ક્રાઇમ થઈ ગયા પછી અમારે એની પર કઈ રીતના આગળ પ્રક્રિયા કરવી અને કઈ રીતના અમારે એમાં કરવું, એવું અમને થોડુંક માહિતી આપો.
પહેલી બાબત એવું કહું કે સાયબર ક્રાઇમ છે ને એ આપણા સૌ માટે, ઇન્ક્લુડિંગ police, ચેલેન્જ છે. ચેલેન્જ એટલા માટે છે, તમારે ત્યાં કોઈ તારની ચોરી થાય, કોઈ વાહન પડ્યું હોય એની કોઈ બેટરી ચોરી જાય, તમારે ભંગારમાંથી થોડીક ચોરી કરી જાય, તો એને શોધવાની પોલીસ પાસે સિસ્ટમ છે ને એ ટ્રેડિશનલી વેલ સેટ છે. ઘણા વર્ષોથી આ બધી સિસ્ટમ સેટ થયેલી છે. ભાઈનો જે મુદ્દો છે, આ મુદ્દો એટલો બધો ગંભીર અને વેલિડ છે કે આમાં અવેરનેસ એ છે ને સૌથી મોટો ઈલાજ અને દવા હોય તો આની અવેરનેસ. જેટલી આપણી સિક્યુરિટી આપણે જાતે કરી શકીએ, અવેરનેસ જેટલી આપણી જાગૃતિ, એ આનો સૌથી મોટો ઈલાજ છે. બનાવ બની ગયા પછી આને શોધવા માટેનું પોલીસ માટે પણ બહુ બહુ અઘરું છે. અને હું આપને કેમેરા સામે કહું છું કે પોલીસની પણ લિમિટેશન ઘણી બધી છે આ સાયબર ક્રાઇમમાં એમાં. એટલે અવેરનેસ છે ને એ સૌથી આમાં સહેલો રસ્તો છે. અમારી જે એક્સપર્ટ ટીમ છે અને આપના જે કર્મચારી આની સાથે ડીલ કરતા હોય છે એવા કર્મચારીને સેન્સિટાઈઝ કરવા માટે તમારે શું શું કાળજી રાખવાની છે અને કેવા કેવા પ્રકારના ફ્રોડ થાય છે, બરાબર છે? એ જ્યાં આપ વ્યવસ્થા જેવી રીતે કહેશો ત્યાં અમારી 1-2 કલાક આખું બધું ડેમોન્સ્ટ્રેશન સાથેના કેસ સાથેની આખી ડિટેલ સાથે એક સાયબર માટેનો સેમિનાર આપણે અહીંના ઇન્ડસ્ટ્રી માટે રાખી દઈશું, બરાબર છે? આપણે દરેક જરૂર નથી કે આપણે પણ એ ભૂલમાંથી પસાર થવું પડે તો જ ખબર પડે કે હવે આ બનાવ આવો ન કરાય એમ. એટલે આપણે સૌ સાથે રહીને પોલીસનું પણ કામ જ્યાં જ્યાં છે એને ગુનેગારો વિરુદ્ધમાં આવા શંકાસ્પદ લોકો, રાત્રિ પેટ્રોલિંગ, બેંક પાસે પેટ્રોલિંગ, આ બધું રાખીએ. સાથે સાથે લોકો પણ એની પોતે સતર્ક બને તો વધારે આવા બનાવ બનતા આપણે અટકાવી શકીએ.
બેંક ઓફ બરોડા છે અને શુક્રવારે ત્યાં શુક્રવારી ભરાય છે.
એટલો ટ્રાફિક હોય છે કે અમારા લોકો, હા, બેંક પાસે ને બેંકની સામે, કે અહીંથી જે કંઈ પણ વેપારીઓ જાય છે એને ત્યાં બાઇક કે વાહન પાર્ક કરવાની પણ જગ્યા નથી હોતી અને એકદમ સેન્સિટિવ છે.
બેંક પાસે,
ઘણા બધા ત્યાં બનાવો બને છે, નાના મોટા તો ઘણા બને છે. વેપારી જોડે કોઈ બન્યા હોય તો મને આઈડિયા નથી, પણ મેં મુશ્કેલી ત્યાં જોઈ છે. હું ત્યાં જ રહું છું એ સોસાયટીમાં જ, એની સામેની સોસાયટીમાં. એટલે શુક્રવારીની, હા, બેંક ઓફ બરોડાની સામે, એ શુક્રવારીની જગ્યા જો ચેન્જ થાય તો ટ્રાફિક પણ એટલો થાય છે કે વાહન કાઢવું પણ મુશ્કેલ થાય છે.
બેંક ઓફ બરોડા, શુક્રવારે હમણાં અહીંથી આપણે સાથે જોતા જઈએ, હમણાં જોતા જઈએ,
અડધો કિલોમીટર અંદર જવું પડશે.
બે બેંક છે,
અત્યારે જોતા જઈએ ને એમનું કામકાજ કરીએ.
એ બંધ કરવાનો પ્રયાસ થયો તો નથી બંધ થઈ શક્યું, એટલે એ પ્રોબ્લેમ
પણ એની સાવ બંધ કરવા કરતા વિકલ્પ એવો રહીએ કે આ વ્યવસ્થા જળવાય ને પેલું એનું કામ કરે ને આ બાજુ આપણી થોડીક રહે એવી વ્યવસ્થા
બે બેંક છે સર ત્યાં પાછી.
બેંક સુધી જળવાઈ રહે.
કરી દઈએ, એવું કરી દઈએ.
ઇવન સાહેબ આપણે.
કારણ કે બેંક છે એટલે સ્વાભાવિક છે કે સિનિયર સિટીઝન કેટલાક લોકો ટ્રાન્ઝેક્શન માટે એકલા આવતા હોય, બીજા આવતા હોય, બહેનો પણ આવતી હોય.
નાઇટના બે પોઈન્ટ અમને બે ગેટે આપી દઈએ તો એવી અમારા એસોસિએશન તરફથી એક તો રજૂઆત છે.
આપી દઈશ, આપી દઈશું, આપી દઈશું, 100%.
Thank you sir.
Fix પણ કરી દઈએ. ડેલી 11 વાગ્યાથી તો સવારના 5 વાગે રાત્રે ત્યાં નાઇટમાં જ રહેશે. આમ છતાં પણ તમને ગમે ત્યારે લાગે કે પોલીસની આ મુદ્દામાં જરૂરિયાત છે તો મારી ઓફિસ પણ છે, અમારે ડીવાયએસપી સાહેબ પણ છે, અને પેલી શનિ શુક્રવારવાળું એક છે એ આજે જોઈ લઈએ છીએ, ત્યાં આપનું જે સજેશન છે. Thank you very much. Thank you.
ખૂબ આભાર સાહેબ આપનો. આપણે
બે વાત સરે ગઈ, એક વાત નાની એવી મારી કરી દઉં ત્રણ વાતમાંથી કે એક તો તમામ વેપારીઓને મારી વિનંતી છે અને ખાસ કરીને જે હોદ્દેદારો છે એસોસિએશન સાથે જોડાયેલા છે. સૌથી મોટી બાબત મારા ધ્યાનમાં આવ્યો છે તો કોઈ લુખાગીરી કરતો હોય તો તમે લોકો છે ને ફરિયાદ કરવાનું ટાળો છો, ઠીક છે? તેનો પ્રશ્ન એ આવે છે કે પહેલાંનું કોઈ કાગળ પર આવતું નથી. જે લુખો છે એની નાલાયકી વધતી જાય છે, એની હિંમત વધતી જાય છે. આ પ્રશ્ન જે પછી છે એ મોટો ક્રાઇમ કરી બેસે છે. આપ લોકોને મારી વિનંતી છે કે તમે ફરિયાદ કરવાનું શરૂ કરો. તમે એમના જે કોઈ નાનો વેપારી હોય ને તમે હોદ્દેદાર છો, તમારી ફરજ બને છે કે તમે એને હિંમત આપો અને પોલીસ સ્ટેશન સુધી કે અમારા સુધી લઈ આવો કે આ લુખો છે, આ બે ત્રણ લોકોને લીધે અમારા વિસ્તારનો કે અમારો જે એરિયા છે એનો માહોલ ખરાબ થાય છે. અમે 100% આના વિરુદ્ધ ગુનો દાખલ કરશું અને એને જે રીતે પાઠ ભણાવી શકાય એ પ્રયત્ન કરશું. તો આ એક વાત મારી છે, આપ લોકો એમાં પૂરો સહકાર આપશો અમને, ઠીક છે? માનનીય sp સાહેબ શ્રી, રાજાણી ગ્રુપ, જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલ ઝોનના હોદ્દેદારો, તમામ વેપારી મિત્રો, એપીએમસીના સેક્રેટરી શ્રી, માર્કેટિંગ યાર્ડમાંથી પધારેલા વેપારીઓ, રવિવારનો દિવસ હતો, રજાનો માહોલ શરૂ છે, વર્લ્ડ કપની ફાઇનલ એ બી ગુજરાતમાં રમાઈ રહી છે. આવા સંજોગોમાં આપ લોકો છે ખૂબ શાંતિપૂર્વક આ કાર્યક્રમમાં સામેલ થયા અને ખૂબ ઉત્સાહથી ભાગ લીધો, તે માટે સમગ્ર જુનાગઢ જિલ્લા પોલીસ પરિવાર વતી આપ સર્વનો છે ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you very much.
મિત્રો, એક અગત્યની વાત કે આપણે સાહેબે કીધું ને કે આપણે તો તહેવારની રાહ જોઈએ છીએ, પણ બધા તહેવારો પોલીસના છે, આપણી સેવામાં જ જાય છે. એના પરિવાર માટે જોરદાર તાલી પાડીએ. સૌથી વધારે ભોગ એના પરિવાર આપે છે. ધન્યવાદ.